નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતના પ્રેરણા પુરુષ, મહામાનવ, ક્રાંતિકારી, સમાજ સુધારક, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ ગૌતમભાઈ, પ્રદેશ સંગઠન મહાસચિવ રત્નાકર સાહેબના માર્ગદર્શન હેઠળ ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડભોઈમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને હાર પહેરાવી તેમજ તેમની યાદમાં કેક કાપી આ મહામાનવની જન્મ જયંતિ મનાવવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ સતીશ પટેલ, ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા, પ્રદેશ કારોબારી સભ્ય વિનોદ સોલંકી, શશિકાંત પટેલ, ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડૉક્ટર સંદીપ શાહ, અશ્વિન પટેલ વગેરે અન્ય મહાનુભાવો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Abid Hussain, Dabhoi.